American press reporter Dale Carnegie पंहिंजे न्यूज़पेपर जे आर्टिकल लाइ करे अमेरिका जो टॉप मोस्ट लेवल जो बिज़नेसमैन एंड्रूस कार्नेगी जे मुलाकात ते वियो आहे। हुज वख़्त एंड्रूस खे प्रश्न पुछे थो કે બિઝનેસ में आंजी सफलता जो कारण करो आहे, અને એન્ડ્રુસ જે ઉત્તર સાથે हिकिड़ो બહુ સરસ મજાનો સૂચન અચે થો કે આઉં જ કોલા, મુંહિંજે સિવાય આખે અમેરિકા में એટલા મળે બિઝનેસમેન આહિનિ જેકો पंहिंजे બિઝનેસ में એકદમ સફળ આહિનિ, તું મળી જાય ઇન્ટરવ્યૂ ગન. વાત મન में વે રહી અને હુનજે પોઈ ડેલ અમેરિકા जा જેટલા પણ બિઝનેસમેન વા મળી ગયા વ્યો, ઇન્ટરવ્યૂ ઘેણે. હકડે આર્ટિકલ તે અટકે વાલી જેકો યાત્રા વી સે હિકड़े નવે પુસ્તક જે સર્જન में રૂપાંતરિત થઈ. પુસ્તક જો નાલો વો સફળ જીવનની ચાવીઓ. અને સફળ જીવનની ચાવીઓની અંદર જેટલા પણ બિઝનેસમેન जा લેખ આવ્યા વા, એકાંગી ખાલી આર્થિક ક્ષેત્ર જે સક્સેસ जी વાત જન્મે વી, પણ અજ જો અવસર અहिड़ो आहे, हिकिड़े महापुरुष जी વાત કરણી आहे जेको महापुरुष जीवन में જીવન જે દરેક પગથિયે તે સફળ વા, હની जी સફળતા પાણા મળીલા કરે આદર્શ અને આલંબન રૂપ વી. ही महापुरुष એટલે દાદા ગુરુદેવ હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજા. વાત કયા તો સાહેબ जी ઉંમર વॾी हुई, સાહેબ જો પર્યાય વॾો हो, સાહેબ જો પદ વॾો हो, તો પણ માતૃ જો પ્યાલો ઊંજે એને જ પોઈ જ વાપરે જો. ही નંઢે में નંઢી સંયમ જે આચાર જે પાલન જે અંદર દ્રઢ ટેક ही અની જે સફળ સંયમીપણે કે સૂચિત કહેતે. વાત વે ભરૂચ जा तीर्थोद्धार जी, સંઘ जा અગ્રણી આવ્યા કે સાહેબ ભરૂચ તીર્થ જો તીર્થોદ્ધાર કરે જો આય, અને હું જ વખતે સાહેબ તરફથી એકડો સૂચન કે મું કરતા પણ શ્રેષ્ઠ આચાર્ય ભગવંત જંજો માર્ગદર્શન ગણો, મુજા શિષ્ય નવા અને નંઢા આહિનિ, હની જે ઘડતરલા કરે, હની જે સંયમ અને સ્વાધ્યાયલા કરે મૂકે એવર સમય દેજો આય, એટલે હી આઉં કરે નહીં સગા. પંજે શિષ્ય જે એટલી કાળજી હી જ સાહેબ જે સફળ ગુરુત્વ जी નિશાની વી. અને સૌથી ઉપર સાહેબ જો અવિહળ સમર્પણ ભાવ અને સાહેબ જે અંદર રહેલો નિર્વિકલ્પ સ્વીકાર ભાવ પંજે ગુરુદેવેલા કરે હી અहिड़ો કમ કે ત્રોય ગુરુદેવ જે હૃદય में અहिड़ો સ્થાન પ્રાપ્ત કયા કે પ્રેમસુરી મહારાજ કે જ્યારે કોઈ પૂછે ત્યારે સાહેબ છે કે મુજા બહુ શિષ્ય આહિનિ, રાજેન્દ્ર વિજય અને હેમચંદ્ર વિજય, હી બોય કે જ્યારે હું ચોમાસે में હલાયા તો હું સૌથી નિશ્ચિંત વાતો અને હું સૌથી સંતુષ્ટ વાતો. સફળતા જે આયામ में સાહેબ અગિયા વધતા વ્યા, પણ હકડી વાત હાણે કરણી આય કે હી જેટલા પણ ઉદ્યોગપતિ વા હી મળે જ પંજે ક્ષેત્ર में સફળ, આર્થિક ક્ષેત્ર में સફળ વા, પણ જ્યારે હની મળી જો જીવન જો ક્લાઇમેક્સ નેર્યું તો સૌથી ભયંકર, સૌથી ભયાનક અને દારૂણ ક્લાઇમેક્સ ગણે નહીં મળે વઠાવા. પણ જ્યારે હી મહાપુરુષ અડાવા કે આખો જીવન તા સફળ, પણ જંજો મૃત્યુ, જંજો મરણ પણ અત્યંત સફળ વી. અજ સાહેબ જો અંતિમ દિવસ કહેવાજે, પણ હી અંતિમ દિવસ જ્યારે 4 વર્ષ પહેલા આવ્યો, હનથી પહેલા તા ઘચ મળે વાર અંતિમ આરાધના સાહેબ પંજે જીવન में કરે ગેણાવા. ઝેર ઝેર જીવન में સાહેબ કે અનુભવ થયો કે મુંજો અંતિમ જીવન નિકટ આય, ત્યારે હકડી ડિમાન્ડ વી, મને અંતિમ આરાધના કરાવો, મૂકે અંતિમ આરાધના કરાયો. એટલી મળે જાગૃતિ પંજે મરણ લા અને પંજે સમાધિ લાવી. એટલો જ ન, પણ પંજી સમાધિ સામે બીજે જી સમાધિ. અજ વાત વે પંજા ગુરુભાઈ નંદીવર્ધન મહારાજ સાહેબ કે પંજા શિષ્ય નિપુણચંદ્ર મહારાજ સાહેબ, જેન સાથે પંજા સગબંધ થયા વા, એડા સ્વયંપ્રભાશ્રીજી વે કે ગુરુદેવ જા બા મહારાજ વે, હી કોઈ પણ વા, હી મળી બી સમાધિ લા કરે પ્રત્યક્ષ કે પરોક્ષ સાહેબ એકદમ ઉત્સાહશીલ વા અને સંવેદનશીલ વા. અને સૌથી મોટી વાત, દીક્ષા જીવન જે પ્રારંભથી કરીને દીક્ષા જીવન જે અંત સુધી સાહેબ એટલા મળે રોગ જા ભોગી થયા વા કે હન રોગ જી સહનશીલતા, રોગ જે સહન કરે સમય સાહેબ જી જેકો ક્ષમતા વી, હું સૌથી વધારે અકબંધ વી. હી ત્રોય વસ્તુ એડી વી કે જેનથી પાણ ચઈ સઘું કે સાહેબ જો મરણ પણ સફળ વો. અને પ્રત્યક્ષ અજે બી દિવસ દેખાજે તો કે 3 દિવસ સળંગ અસી મળે જ સાક્ષી વા, કન્ટિન્યુઅસ 72 કલાક અરિહંત, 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 જોકો અરિહંત ખાઈંદે, પીંદે, સૂંદે, હલદે હી બોલદા વા, હી જ અરિહંત 3 દિવસ નિરંતર ચાલુ રહ્યો. અને હી અરિહંત જે નાદ સાથે અજે દિવસ રાત જો 2:45 વાગે સાહેબ કાળ પામ્યા અને પંજે સફળતા કે અગ્યા વધારેલા મોક્ષ માર્ગ કે પ્રદાન આગળ સાહેબ પ્રયાણ થયા. છેલ્લે સાહેબ જે ચરણ में ઈ જ પ્રાર્થના આયું કે આંજે હી ભવ સાફલ્ય જે શ્રવણથી, અનુમોદનથી અને યત્કિંચિત આચરણથી મનુષ્ય ભવજી સફળતા, ઉચ્ચતમ સફળતા એટલે સિદ્ધિ ગમન જા પાણ મળે ભાગી થયું. એ જ સાહેબ જે ચરણ में પ્રાર્થના. અને જેના બી કંઈ પણ કહેવા છે.
વાત્સલ્યનું ઝરણું વહે જીવ માત્ર પ્રત્યે હૃદયમાં, અરિહંતની રટના વહે નિજ શ્વાસ અને ઉચ્છ્વાસમાં, તે હેમચંદ્ર સુરીશ ચરણે વંદના મુજ વંદના. ઉપર કહેલી સ્તુતિની અંદર રહેલા ચાર ગુણોની આજે વાત કરવી છે ગુરુદેવની. પહેલા નંબરમાં જીવનમાં વૈરાગ્ય, બીજા નંબરમાં વચનમાં વૈરાગ્ય, ત્રીજા નંબરમાં વ્યવહારમાં વાત્સલ્ય અને ચોથા નંબરમાં હૃદયમાં અરિહંતની રટના. 18 વર્ષની ભર યુવાની વયમાં સરસ્વતીબેનની સાથે સગાઈ કરી અને સગાઈ કરતાની સાથે જ એટલો બધો વૈરાગ્ય ઝળહળતો હતો કે સરસ્વતીબેનની સાથે 2 વર્ષ સુધી સગાઈ રહ્યા, પણ 2 વર્ષમાં એક વાર ટચ સુદ્ધા નથી કર્યું. આવો ઝળહળતો વૈરાગ્ય, રાગમાં પણ વૈરાગ્ય. અને ટૂંક જ સમયમાં સંકલ્પ કર્યો કે જ્યાં સુધી મારી દીક્ષા ન થાય ત્યાં સુધી છ એ છ વિગયોનો ત્યાગ.
અને અચાનક ચમત્કાર સર્જાયો અને આ બાજુ દીક્ષાનો મંડપ રચાયો. સાથે સરસ્વતી બહેને પણ વચન આપ્યું, જ્યાં સુધી હું પણ દીક્ષા નહીં લઉં, જ્યાં સુધી હું પણ સંસારમાં છું, મારી ભાવનાની દીક્ષાની થશે ત્યારે હું દીક્ષા લઈશ, અત્યારે તો હું સંસારમાં છું. અને ટૂંક જ સમયમાં એમના પણ વૈરાગ્યને જોઈને સરસ્વતી બહેનનો વૈરાગ્ય ઝળહળ થયો અને બેન સરસ્વતી બહેને પણ દીક્ષા લીધી અને સાધ્વીજી બન્યા પરમ પૂજ્ય સાધ્વીજી સ્વયંપ્રભા શ્રીજી મહારાજ. આ હતો પૂજ્યશ્રીનો જીવનનો વૈરાગ્ય. બીજા નંબરમાં વચનનો વૈરાગ્ય. વચનના વૈરાગ્યની તો વાત શું કરીએ? પૂજ્યશ્રીનું એક ટેગલાઈન જ હતી કે વૈરાગ્ય દેશનાદક્ષ. ખાલી નામ બોલો અને વૈરાગ્ય ઝળહળ થવા લાગે. આવા વૈરાગ્યથી ઝળહળ થતા વ્યાખ્યાનોની શ્રેણી ચાલતી હતી. પાટણમાં ભવભાવના નામના ગ્રંથ ઉપર પૂજ્યશ્રીની પ્રવચન માળા ચાલે, એમાં અવારનવાર કંઈક કેટલા લોકો આવે અને કંઈક કેટલા લોકોને પ્રવચન દ્વારા વૈરાગ્ય પ્રાપ્ત થયો. આ શ્રેણીમાં એક રજની નામનો દીકરો આ પ્રવચન સાંભળવા અવારનવાર આવતો હતો અને પૂજ્યશ્રીના પ્રવચનો દ્વારા એનો વૈરાગ્ય એટલો પુષ્ટ થયો અને જ્યારે પુષ્ટ થયેલા વૈરાગ્યથી એ રંગાયેલો રજની નામનો દીકરો દીક્ષા લઈને આજે બન્યા પૂજ્ય આચાર્ય ભગવાન રત્ન સુંદર સુરીશ્વરજી મહારાજા. આ હતો પૂજ્યશ્રીનો વચનનો વૈરાગ્ય. ત્રીજા નંબરની વાત છે વ્યવહારમાં વાત્સલ્ય. વાત્સલ્ય તો ગુરુદેવ બાળ હોય, યુવાન હોય, ગ્લાન હોય, વૃદ્ધ હોય, બધાને વાત્સલ્ય એકદમ ભરપૂર આપતા હતા. પણ પૂજ્યશ્રીને વનસ્પતિ કાયના જીવો પ્રત્યે પણ એટલો બધો વાત્સલ્ય ભાવ અને કરુણા ભાવ. એક દિવસની વાત છે, પૂજ્યશ્રી એક ઉપાશ્રયમાં સ્થિરતા હતા અને બાજુમાં જ એક બંગલામાં ઘાસ કપાતું હતું અને પૂજ્યશ્રીની નજર પડી આ દ્રષ્ટિ આની ઉપર અને તાત્કાલિક એ ભાઈને બોલાવ્યા અને જાણ કરી કે કાં તો તમે આ ઘાસ કાપવાનું બંધ કરો, કાં તો હું અહીંયા વિહાર કરીને અહીંથી જતો રહીશ. અને તાત્કાલિક એ ભાઈને જાણ કરવા દ્વારા કરુણાના ભાવ દ્વારા એ ભાઈને સમજાવ્યા અને ભાઈએ ઘાસ કાપવાનું બંધ કર્યું. આવો ભાવ વૈરાગ્યનો ઝળહળતો જેનો હતો અને એમાં પણ વાત્સલ્ય અને એમાં પણ કરુણાનો ભાવ, એ ભાઈને પણ લાખ લાખ નમન નમન કર્યા. ચોથા નંબરની વાત, અરિહંતની રચના. કદાચ તમે કે હું હોઉં, કેટલો જાપ કરી શકીએ આપણે? વધીને 2000, 5000, 15,000, 20,000. આ પૂજ્ય મહાપુરુષે આ જીવન 21 કરોડ વાર અરિહંત અરિહંત પદનો જાપ જપ્યો છે અને આ જાપ એવો જપ્યો છે કે એમના રોમે રોમમાં અરિહંત અરિહંતની રચના થઈ. મને યાદ આવે છે મારા મુમુક્ષુપણાના દિવસો, એમાં એક વખત હું પૂજ્યશ્રીની નિશ્રામાં, જ્યારે પૂજ્યશ્રીનું ચોમાસું વડોદરા અકોટા મુકામે હતું, ત્યારે હું અમારા ગુરુદેવ સાથે મુમુક્ષુપણામાં રહેવા ગયો હતો.
અને ત્યારે હજી તો હું સાંજે પ્રતિક્રમણ કરીને ઉપર ચડતો હતો ત્યારે ટૂંક જ સમયમાં અરિહંત અરિહંત નાદની ચીસો સંભળાઈ અને નજર કરતા જાણ થઈ મને, હું નીચે દોડતો ગયો અને જાણ થઈ તો પૂજ્યશ્રી આ અરિહંત અરિહંત નાદની ચીસો પાડતા હતા. પણ એનું કારણ શું હતું? કારણ કે પૂજ્યશ્રીને પ્રોસ્ટેજના કેન્સરની અત્યંત ભયાનક પીડા થતી હતી, મારણાંતિક પીડા થતી હતી અને આ પીડાની વચ્ચે પણ પૂજ્યશ્રી અરિહંત અરિહંતની રટણા કરતા હતા. કદાચ મને કે તમને એક નાનો પગમાં કાંટો ખૂંચે ને તો આપણે શું બૂમો પાડીએ? ઓય માં ઓય માં કરીએ. પણ આ પૂજ્યશ્રી અરિહંત અરિહંત કરતા હતા અને એટલા માટે જ આજથી લગાતાર 4 વર્ષ પૂર્વે અમદાવાદ ગોદાવરીની અંદર પૂજ્યશ્રીને 3 દિવસ અખંડપણે અલગ અલગ મહાત્માઓ દ્વારા અખંડપણે અરિહંતની ધૂન સંભળાવવામાં આવી અને એવી સમાધિ પ્રાપ્ત કરી એમણે અને આ અવનીતલ ઉપરથી વિદાય થયા અને દિવ્ય લોકમાં એમણે પધાર્યા. બસ આવા અરિહંતની ધૂનના ધારક એવા ગુરુદેવની સમાધિ જેવી ગુરુદેવને મળી એવી આપણને, મને, તમને સૌને મળે. આવા ગુરુદેવના ગુણો મારા તમારા સૌનામાં પણ આવે એ જ મંગલ અભ્યર્થના વિરુદ્ધ જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ ઈચ્છા દુકડા.
ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજે આપણે સૌ વૈરાગ્ય દેશનાદક્ષ પ્રાચીન સુતધારક સીમંધરજીનો ઉપાસક હિંસામુક્ત વિશ્વના સ્વપ્નદ્રષ્ટા દાદા ગુરુદેવ શ્રી હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજના ગુણાનુવાદ કરવા ભેગા થયા છે. પણ આમ તો સાહેબ જોડે મને વધુ સહવાસનો અવસર પ્રાપ્ત થયો નથી, પણ જે થોડો ઘણો પણ અવસર પ્રાપ્ત થયો છે તે આજે પણ હજી મન સ્મૃતિપથ પર અકબંધ છે. એ બધા જ પ્રસંગો વચ્ચે યાદ આવે છે પ્રેરણાદાયક ક્ષણ, જ્યારે મારી દીક્ષા અમદાવાદ વાસના રેવા સંઘમાં હતી અને ગુરુદેવ વાસના ગોદાવરીમાં બિરાજમાન હતા, પણ નાદુરસ્ત તબિયતને કારણે દાદા ગુરુદેવશ્રી દીક્ષામાં નહોતા પધારી શક્યા, એટલે ગુરુદેવશ્રીની આજ્ઞાથી વડીલ મહાત્માઓને સાહેબના વંદનાર્થે લઈ ગયા હતા. વંદન કર્યા બાદ વડીલ મહાત્માએ મારો પરિચય આપ્યો અને દાદા ગુરુદેવને વિનંતી કરી, સાહેબ અનુકૂળતા હોય તો નાના મહારાજને હિત શિક્ષા પ્રદાન કરશો. સાહેબે હિત શિક્ષા આપી અને અંતે એક સાહેબે ખૂબ જ ભાર દઈને એક વાક્ય બોલ્યા, નાના મોટાનો ભેદભાવ રાખ્યા વગર બધાની ખૂબ જ ભાવથી સેવા વૈયાવચ કરજો. અને પછી વડીલ મહાત્મા જોડે ઔપચારિક વાતો કરી અમે સાહેબ જોડેથી જવાની રજા માંગી. એટલે સાહેબે મને પૂછ્યું, પારણું કર્યું? મેં કીધું હા સાહેબ. સાહેબે બીજો પ્રશ્ન પૂછ્યો, બેસણું છે? મેં કીધું હા સાહેબ. એટલે સાહેબે બાજુમાં સેવામાં રહેલા મહાત્માને કીધું, મારું પાત્રું લાવ. એટલે સાહેબ સેવામાં રહેલા મહાત્માએ સાહેબને પાત્રું આપ્યું. એટલે સાહેબે તેમાંથી પોતાના માટે કાઢેલ વિશિષ્ટ દ્રવ્ય કાઢીને વડીલ મહાત્માને આપ્યું અને કીધું, મારા તરફથી નાના મહારાજને પારણું કરાવજો. આ ઘટના પરથી ઇંગ્લિશમાં આવતું સુવાક્ય "Action speak more than words" ચરિતાર્થ થતું દેખાય છે, કારણ કે ગુરુદેવે આપેલી હિત શિક્ષા કરતાં તેમના આચરણની અસર મારા મન પર વધુ પડી હતી. બસ આજે દાદા ગુરુદેવના ચરણે શ્રદ્ધાંજલિ અર્પતા એટલું જ કહેવું છે, હે ગુરુદેવ, આપે વાયોલન્સ ફ્રી વર્લ્ડનો સ્વપ્ન જોઈને આપના પ્રેમના માઉન્ટ એવરેસ્ટને સર કર્યું હતું. ગુરુદેવ, મને પણ આપ એ એવરેસ્ટની તળેટીથી શિખર સુધી પહોંચાડજો. ગુરુદેવ, આપે શ્રુત સેવાની ભાવનાથી સાધિક કરોડ શ્લોક પ્રમાણ સહસ્ત્રાધિક હસ્તલિખિત પ્રતોનો પુનરુદ્ધાર હોય કે સ્વહસ્તલિખિત શતાધિક પુસ્તકોનું લેખનથી આપ શ્રુત ભુવનમાં ભાનુ સમા દીપતા ગુરુવર, મારા આત્મામાં પણ એ ભાનુના અજવાળા પાથરજો. ગુરુદેવ, આપની વૈરાગ્ય દેશનાની દક્ષતાથી કંઈક કેટલાય જીવોને પદ્મની જેમ સંસારથી નિર્લેપ કરી રહી છે. ગુરુદેવ, એ પદ્મની જેવી નિર્લેપતા મારામાં પ્રગટાવજો. ગુરુદેવ, આપને પ્રભુ ભક્તિની ભાવનાથી થયેલ મૈરુ મહામહોત્સવ આજે પણ ખંભાતની પોળે પોળે અને મુંબઈના પરે પરે જીનશાસનનો જયઘોષ કરી રહી છે. ગુરુદેવ, એ પ્રભુ ભક્તિના જયઘોષનો રણકાર મારા હૃદયમાં વગડાવજો. અને ગુરુદેવ, અંતે એટલું જ કહેવું છે, હેમ જેવું સંયમ પાળી જ્યાં લગે ભવ નિસ્તાર કરી મોક્ષ ગમન ન કરું ત્યાં લગે પરમપિતા પરમાત્માને એક જ પ્રાર્થના છે. ગુરુવર, ભવ ભવ તમારું ચરણ પામી શરણમાં બેસી રહું, ભવ ભવ તમારી આણ પાડી કર્મનો કાંટો દઉં, ભવ ભવ તમારો સાથ મળજો, એક છે મુજે કામના, ભવ ભવ ગુરુવર મારું યોગક્ષેમ કરજો, એક છે અભ્યર્થના, એક છે અભ્યર્થના. જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાયું હોય તો મિચ્છામિ દુક્કડમ.
વાત ચાલુ કરું, પણ પહેલા મારા એક સવાલનો મને જવાબ દિયો કે ગુણાનુવાદ કણોરા કરાય? જણના કષાય મંદ વે વણારા કરાય કે જણના કષાય ઉગ્ર વે વણારા કરાય? સીધી સી વાત હે કે જણના કષાય મંદ વે વણારા જ કરાય. જકોઈ સાજ મારે દાદા ગુરુદેવરા નહીં, પણ મારે મારે જ ગુણાનુવાદ કરના હે, ક્યોંકિ જરે જરે પણ મારે જીવન રે ઉપર દ્રષ્ટિ નોખું, મન યું લાગે કે મારા કષાય કતરા મંદ હે. અને જરે જરે પણ દાદા ગુરુદેવ રે જીવન રે ઉપર દ્રષ્ટિ નોખું, મન યું લાગે કે દાદા ગુરુદેવ કતરા અહંકારી, ક્રોધી, માયાવી અને લોભી હે. તો હોજાન લાગતું હોય કે મારે સે બેટી ઉલટી સીધી વાત ક્યોં કરે રહી હે, પણ ના, વાત એકદમ હાસી હે. ક્યોંકિ અનંત કાળથી મોહ રાજા રે હાથથી અનંત વાર થપ્પડ ખાવા રે બાદ પણ મારા આત્મા હંમેશા ક્ષમા ભાવને ધારણ કીધો હે. અને દાદા ગુરુદેવ તો અતરા ક્રોધી હે કે ખાલી મોહ રાજાને દેખે અને ભયંકર ગુસ્સો કરે. વાત કરું અહંકાર રી, તો મહાદેવજી વે કે ઋષભદેવજી વે, ગિરનારના રાજા વે કે લાલબાગરા રાજા વે, હોષ્ટે વંદન કરું, હોષ્ટે માથું ઝુકાવું. અને દાદા ગુરુદેવ તો અતરા અહંકારી કે સુદેવ, સુગુરુ, સુધર્મ સિવાય કટઈ વેદ પણ નમતા નહીં હે. માથું ઝુકાવવાની વાત તો ખૂબ દૂર રહી હે. વાત કરું માયા રી, મારે જેડો સીધો આદમી અણ જગત में કોઈ નહીં હે. મોહ રાજા જો પણ આજ્ઞા કરે તહતથી, કર્મસત્તા જો પણ આજ્ઞા કરે તહતથી, પોસ ઇન્દ્રિયો જો પણ આજ્ઞા કરે તહતથી. અને દાદા ગુરુદેવ તો અતરા માયાવી હે કે પોતે પોતાની હગાઈ હુઈ હતી, મોહ રાજા વણારી હગાઈ કરાઈ. મોહ રાજાને લાગ્યું કે વો મારે કબજા में આયો, પણ દાદા ગુરુદેવ હગાઈ તોડે સંયમ રે માર્ગ ઉપર આયા. અને માયાવી નહીં હે, મહામાયાવી હે. ખુદ તો આયા, પણ જણને હાથે હગાઈ હુઈ હતી વણન પણ લેન આયા. અને વાત કરું લોભ રી, તો જો પણ કર્મગ્રંથ ભણ્યા વી વણન ઠા વી કે ચારી કષાય में જો લોભ હે ને વો હોજોથી લાસ્ટ में નાશ પામે. પણ મારે કેસ में ઉલટો હે, મને એવું લાગે કે ચારે કષાય में લોભ મારો હોજોથી પહેલા જ નીકળી ગયો, ક્યોંકિ અણ જન્મ में પુણ્ય રે ઉપાર્જન રી વાત વે કે ગુણ રે ઉપાર્જન રી વાત વે, મેં કોઈ જ પુરુષાર્થ નહીં કીધો હે, ક્યોંકિ લાલચ હે જ નહીં પહેલાથી. અને દાદા ગુરુદેવ તો અતરા લાલચુ કે વણા વણારા જીવન રી હરેક ક્ષણ, હરેક મિનિટ, હરેક દન વણે પુણ્ય રે ઉપાર્જન વાસ્તે, ગુણ રે ઉપાર્જન વાસ્તે અને ગુરુ કૃપા રે ઉપાર્જન વાસ્તે જ વિતાવી હે. કીધું તું ને તને, ખૂબ કષાય વાલા હે, લાગે સીધા પણ હે નહીં, ખૂબ કષાય યુક્ત હે.
પણ મારા જતરા પણ ગુણ હે વે મારા વાસ્તે દોષ સ્વરૂપ સાબિત હુઆ હે અને દાદા ગુરુદેવરા કષાય પણ પ્રશસ્ત વેવાથી વણા વાસ્તે તારક સાબિત હુઆ હે. જકો બસ આજ રા દન ઉપર દાદા ગુરુદેવને અતરી જ પ્રાર્થના કરની હે કે દાદા ગુરુદેવ આપરે જેડો ક્રોધી વણાવજો, આપરે જેડો અહંકારી વણાવજો, આપરે જેડો માયાવી વણાવજો અને આપરે જેડો લોભી વણાવજો. જીન આજ્ઞા તો કોઈ પણ બોલે તો મિચ્છામિ.
Hemchandra Surishwarji મહારાજ સાહેબાची વિનયાची सिद्धी आपण सगळ्यांनी बघितलेली आहे आणि आता ऐकलेली आहे. पण ते सिद्धीच्या पाठीचे साधना होती. आज ती साधनाची गोष्ट करायची आहे. तीन प्रकारची साधना पूज्यश्रीच्या जीवनामध्ये होती. त्यांनी यांच्या परिणामात त्यांना सिद्धी मिळालेली होती. नंबर 1, समर्पणाची साधना. प्रेम सुरी मास्तर, भुवनभानू सुरी मास्तर आणि पद्मविजय मास्तर या तिन्ही गुरुदेवाप्रती त्यांचे समर्पणाचे भाव खूपच उच्च कक्षाचे होते आणि हे त्यांच्या उत्थानाचे मूळ कारण होते. एकदा साहेबाला शरीरामध्ये खूपच रोगाची पीडा होती आणि त्यामुळे खूपच लिमिटेड दवा वापरून नौकरची करायची होती आणि त्याच्यामध्ये पण दुधाची तर साहेबांना सक्त मनाई होती. आणि तेव्हा प्रेमसुरी महासाहेबांनी स्वतःची दुधाची पात्री थोडं दूध वापरून त्यांना दिली. सगळ्या महात्मांना वाटलं की साहेब हे दूध नाहीच घेणार, पण इकडेच समर्पणाची पराकाष्ठा आपल्याला दिसते की साहेबांनी गपचूप ती पात्री घेतली आणि उल्हास आणि आनंदपूर्वक ते दूध वापरून गेले आणि त्याच्यानंतर पीडा पण गेली आणि परिणामात रोग पण गेला. પોતાના ગુરુની એઠી દૂધની પાત્રી વિના વિકલ્પે ઉલ્લાસપૂર્વક વાપરી જનાર ગુરુદેવના ચરણોમાં વંદના. નંબર 2, સ્વાધ્યાયची સાધના. સ્વાધ્યાય એકદા પૂજ્ય શ્રીલા સિદ્ધગિરિરાજची ચોવ્યાર છઠ करून 7 यात्रा करण्याची इच्छा झाली, पण शारीरिक प्रतिकूलता असून साहेबांनी कम्मपैडी ग्रंथचे 7 यात्रा करण्याचा निर्णय केला आणि सिद्धगिरिराजची एक यात्रा म्हणजे मॅक्सिमम 3 ते 4 तास, पण कम्मपैडीची एक यात्रा म्हणजे मिनिमम 5.5 तासाचा स्वाध्याय करण्याचं होतं. आणि प्रथम उपवासमध्ये, प्रथम चोव्यार उपवासमध्ये साहेबांनी 4 यात्रा म्हणजे 22 तासाचा स्वाध्याय केला. आणि दैनिक आवश्यक क्रिया तर वेगळीच, अप्रमत्त भावे આટલી સ્વાધ્યાયની લગણી લગાડનાર ગુરુ ભગવંતોના ચરણોમાં વંદન. आणि शेवटचे तिसऱ्या नंबरमध्ये समाधीची साधना. जर कोणाला समाधी देण्याची असते की स्वतः समाधी ठेवायची असते, या दोन्ही बाबतीत पूज्यश्रीची मास्टरी होती. एकदा रत्नसुंदर श्री महाराज मुमुक्षुपणे असताना साहेब सोबत असताना एका मुनी भगवानची तब्येत खूपच नादुरुस्त झाली. तेव्हा रत्नसुंदर श्री महाराज साहेबांनी साहेबाला ते महात्माला समाधी देताना बघितलं आणि तेव्हा रत्नसुंदर महाराज साहेबाला असा विचार आला की जर अशी समाधी मला भेटणार तर मी आत्ताच मरण्यासाठी तयार आहे.
ચાહે ગુરુ હોય, ચાહે શિષ્ય હોય કે ચાહે અન્ય કોઈ પણ મહાત્મા હોય, એમના જીવનની એક જ ભાવના કે જીવન ભલે ક્યાંય પણ જીવીએ પણ મરવું તો અંતે હેમચંદ્ર સુરીજી પાસે જ છે. અસે મહાન સમાધીचे દાન ज्यांनी एक नाही अनेक महात्माला दिले होते आणि परिणामात त्यांना पण त्यांच्या शेवटच्या समयात खूपच चांगली समाधी भेटलेली होती. शेवटात पूज्यश्रीला अशी प्रार्थना करायची आहे की त्यांच्या जीवनात राहिलेली ते साधना आहे त्याच्या अंश मात्र पण आपल्या जीवनात लावून आपण पण शीघ्र सिद्धीला भेटूया, हेच प्रार्थना. दिनांक काही बोलावी तर इच्छा.